ભાવનગર મનપાની લાલિયાવાડી આવી સામે. ત્રણ દિવસથી આધારકાર્ડ સેન્ટર પર લાઇટના ધાંધિયા. ત્રણ દિવસથી આધારકાર્ડ સેન્ટરમાં લાઇટ નહીં હોવાથી અરજદારો ખાય છે ધક્કા. પુરવઠા ઝોનલ કચેરી નજીક હોવાથી કેવાયસી અપડેટ માટે પણ અરજદારો થાય છે પરેશાન. અધિકારીઓ પણ નથી આપી રહ્યા જવાબ. ત્યારે મનપાની લાલિયાવાડીથી અરજદારો થઈ રહ્યા છે પરેશાન.
નામ કિશનભાઈ ચુડાસમા.
હા, શેના માટે આવો છો? કેટલા દિવસ
આધાર કાર્ડ માટે બે દિવસથી આવી હતી, પણ લાઈટ નથી.
શું કહેવામાં આવે છે?
હવે લાઈટ સારી થાય એટલે લાઈટ ચાલુ થાય ત્યારે અમારું થાય ને તો બે દિવસ ધક્કા ખાવી, બીજું કાંઈ નહીં.
ક્યાંથી ધક્કા ખાવ છો? દિવસમાં કેટલા ધક્કા ખાવ છો?
બે દિવસથી ખાવી બધા.